કૉન્ટ્રાક્ટરની કામગીરી અંગે ઉઠેલા સવાલ, સરિતા બ્રિજના 8 માસમાં સળિયા દેખાતા તર્ક વિતર્ક. ડભોઈના સરિતા બ્રિજ પર સળિયા દેખાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. 40 કરોડના ખર્ચે ડભોઈ વડોદરા રોડ ઉપર સરિતા ક્રોસિંગ પાસે રેલવે ઓવરબ્રિજની એક સાઈડ બની 8 માસ થઈ ગયા છે, ત્યારે બ્રિજની મધ્યમાં સતત બીજી વાર રેલવેના ભાગમાં ખાડા પડી ગયા છે અને સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તાને લઈને સવાલ ઊભા થયા છે. હાલમાં સપ્તાહ પૂર્વે જ આ ખાડા પૂરવામાં આવ્યા હતા, ફરી સળિયા દેખાતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી બાજુ બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ લોકોમાં ચર્ચાનો વિષય રહ્યો છે. ડભોઈ નજીક સરિતા ઓવરબ્રિજને લઈ ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. વડોદરાથી ડભોઈને જોડતો મુખ્ય બ્રિજ રેલવે ભાગમાં ઉપરની સાઇડ પર મોટા ખાડા પડ્યા છે, જેના કારણે આરસીસી ઉખડી જતા બ્રિજ પરના સળિયા પણ દેખાવા લાગ્યા છે. જો કે મળતી માહિતી મુજબ આ ખાડા અગાઉ સપ્તાહ પૂર્વ રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા પેચવર્ક કરી પૂરવામાં આવ્યા હતા. એક સપ્તાહમાં પુનઃ સળિયા દેખા દેતા હવે કોન્ટ્રાક્ટરની કામગીરીને લઈ સવાલ ઊભા થયા છે. 8 માસ પૂર્વે જ આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બ્રિજ પર બંને સાઈડના વાહન વ્યવહારનું ભારણ પણ જોવા મળે છે, ત્યારે બ્રિજની બીજી સાઈડની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ ચર્ચાના એરણે પહોંચી છે. આખરે આ બ્રિજ ક્યાં સુધી સંપૂર્ણ બની રહેશે તે સવાલ ઉઠ્યા છે. સાથે રોજબરોજ વાહન વ્યવહાર કરતા લોકો બ્રિજ ઉપર પડેલા ખાડા યુદ્ધના ધોરણે પૂરવા માંગ કરી રહ્યા છે. 40 કરોડના ખર્ચે બનેલ બ્રિજના સળિયા દેખાતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. બ્રિજને લઈ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની?
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેનો મેન માર્ગ છે, સરિતા ફાટકવાળો બ્રિજ છે. અહીંયા આગળ એક વર્ષ પહેલા એનું લોકાર્પણ થયું હતું. અત્યારે એના સળિયા દેખાતા થઈ ગયા છે પાછા. અહીંયા આગળથી બધા બધા મોટા ઓફિસરો, અધિકારીઓ, નેતાઓ બધા અહીંથી જાય છે, પણ છતાંય ખબર નહીં આ ખાડા પૂરવામાં કેમ આવતા નથી. એટલી બધી હાલાકી થાય છે કે જેની કોઈ વાત નહીં પૂછવાની. અને આગળ એ ખાડા પૂર્યા પછી ફરી પાછા 2-3 દિવસ ફરી પાછા ખાડા પડી જ જાય છે. આ સળિયા દેખાતા થઈ ગયા છે. એટલે બધો બહુ જ અઘરું પડે છે આગળ જવા આવવા માટે. તમે જોઈ શકો છો આ વાહન વ્યવહાર જો અત્યારે કેવી હાલત છે અત્યારે.
કઈ જગ્યા પર?
આ સરિતા ફાટક પાસે, સરિતા ફાટક વાળા બ્રિજ પાસે.
તમારી માંગ શું છે?
હવે વહેલી તકે મરમ્મત કરે ને પરમેનન્ટ આ સોલ્યુશન આવે તો એની માટે વધારે સારું છે એમ.